મહોરમ માસ નિમિત્તે ખ્વાજા ખીઝર અલૈહિસ્સલામ કમિટી દ્વારા ghogha ગામની આંગણવાડીઓમાં કેક વિતરણ કરાયું. મુસ્લિમ બિરાદરોના ઇસ્લામિક કેલેન્ડર મુજબ સાત જુલાઈના રોજ પવિત્ર મહોરમ માસના એક ચાંદથી મુસ્લિમોના નવા વર્ષનો પ્રારંભ થાય છે. એ જ દિવસથી હિજરી સન ચૌદસો છેતાલીસનો પ્રારંભ થયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ પવિત્ર મહોરમ માસ હઝરત ઇમામે હુસૈન રદી અલ્લાહુ તાલા અન્હા અને કરબલાના મહાન શહીદોની યાદમાં મનાવવામાં આવે છે. મુસ્લિમ બિરાદરોના પવિત્ર મહોરમ માસ નિમિત્તે સમગ્ર ghogha શહેરમાં હુસૈની માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે મહોરમના આ પવિત્ર દિવસોમાં ખ્વાજા ખિઝર અલૈહિસ્સલામ કમિટી દ્વારા ghogha ગામમાં આવેલ અગિયાર આંગણવાડી કેન્દ્રોમાં અભ્યાસ કરતા આશરે ત્રણસો પચાસ જેટલા નાના ભૂલકાઓને કેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આંગણવાડીઓમાં નાના ભૂલકાઓ ઉત્સાહ સાથે કેક પોતાના મુખમાં મૂકી હાસ્ય સાથે કેકનો આસ્વાદ માણી રહ્યા હતા. ત્યારે જાણે બાળકોમાં વસનારા ઈશ્વર માનવતાને પોતાના સહસ્ર હસ્તે આશીર્વાદ આપી રહ્યા હોય તેવી તૃપ્તતાની લાગણી દ્રશ્યમાન થઈ હતી અને તેમના ચહેરા પર સ્મિત સાથે ખુશી જોવા મળી હતી. Bureau report, Yashvi Gujarat news, Ghogha.